નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate Sonal Bariya. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે શું દુમાલા સત્તા પ્રકારની જમીનને વેચી શકાય કે ન વેચી શકાય? તો દર્શક મિત્રો, સરકારશ્રીએ જે તે વ્યક્તિને આ જે દુમાલા સત્તા પ્રકારની જમીન છે તે ખેતી માટે આપવામાં આવેલ હોય છે. તો આ જે પ્રકારની જમીન છે એ તમે એવું સમજી શકો છો કે જે ખેતીનો જે નવા નવી શરતની જે જમીન છે તે જ મુજબની આ દુમાલા પ્રકારની પણ જે જમીન છે તેનો એક પ્રકાર હોય છે. એટલા માટે દર્શક મિત્રો, જે દુમાલા સત્તા પ્રકારની જમીન છે એ જે તે ખેડૂત મિત્રને આપવામાં આવેલ હોય તે વ્યક્તિ એવી જમીનને વેચી શકતા નથી, કારણ કે તે સરકારશ્રી તરફથી આપવામાં આવેલ હોય છે. અને દર્શક મિત્રો, જો તમારે તે ખેતીની જમીનની અંદર એટલે કે દુમાલા સત્તા પ્રકારની જે પણ ખેતીની જમીન છે તેની અંદર જો તમારે ખેતી ન કરવી હોય તો તમારે કલેક્ટર સાહેબશ્રીને જણાવવું પડે. અને દર્શક મિત્રો, જો તમને જે ખેતીની જમીન આપેલ છે દુમાલા સત્તા પ્રકારની, એ ખેતીની જમીનની અંદર તમે ક્યારે પણ વેચાણ કરી શકો નહીં અને ખેતીના ઉપયોગ અર્થે પણ તમે કોઈ અન્ય વ્યક્તિને તે આપી શકો નહીં કે આ જે દુમાલા સત્તા પ્રકારની જમીન મને આપવામાં આવેલ છે તો તેની અંદર હું ખેતી નથી કરતો અને હું તમને ખેતી કરવા માટે કોઈ અન્ય વ્યક્તિને આપું છું, તો તે રીતે તમે કોઈ પણ વ્યક્તિને ખેતીની જમીન આપી શકો નહીં. દર્શક મિત્રો, એક તો બીજી વાત એ છે કે જે વ્યક્તિને દુમાલા સત્તા પ્રકારની જમીન આપવામાં આવેલ હોય છે તે વ્યક્તિનું જો અવસાન થાય છે તો દર્શક મિત્રો, તે વ્યક્તિના અવસાન બાદ તેના જે વારસદારો છે તે એ જમીનની અંદર વારસાઈ કરાવી શકે છે, પરંતુ આ જે દુમાલા સત્તા પ્રકારની જમીન છે તેને કોઈ પણ વ્યક્તિને ગિફ્ટ તરીકે અથવા તો વિલ દ્વારા પણ આપી શકાતી નથી. આપણે એવું કહીએ કે જે વ્યક્તિને વસિયત કરી શકીએ એટલે કે જે બાપદાદા વખતથી વડીલોપાર્જિત જે મિલકત મળી હોય તેની અંદર જે તે વ્યક્તિના વારસદારોને જે જમીન છે તે મળવાપાત્ર રહે છે. તો આ દુમાલા પ્રકારની જે જમીન છે એ સરકાર તરફથી જે પણ વ્યક્તિને મળેલ છે તેની અંદર એ વ્યક્તિના અવસાન બાદ એ વ્યક્તિના વારસદારો માત્ર ખાલી વારસાઈ દ્વારા તેમનું નામ ચઢાવી શકે છે, પરંતુ ગિફ્ટ તરીકે કે વિલ દ્વારા એ જમીન કોઈ પણ અન્ય વ્યક્તિને આપી શકાતી નથી. અને દર્શક મિત્રો, આ જે દુમાલા પ્રકારની જે જમીન છે તેની અંદર તમે બિન ખેતીની કોઈ પણ કાર્યવાહી કરો છો તેવા સંજોગો દરમિયાન પણ તમારી ઉપર કાર્યવાહી થઈ શકે છે. અને એની અંદર તમારે કોઈ પણ પ્રકારનું કોઈ નવું કાર્ય કરવું હોય તો તેવા સંજોગો દરમિયાન કલેક્ટર સાહેબશ્રીની પૂર્વ મંજૂરી લેવી એ આવશ્યક છે. એટલા માટે દર્શક મિત્રો, આ સરકારશ્રીએ જે પણ વ્યક્તિઓને દુમાલા સત્તા પ્રકારની જમીન આપેલ હોય છે તે ખેતીના હેતુ માટે આપેલ હોય છે, એટલા માટે ખેતી સિવાયના કોઈ પણ અન્ય હેતુ માટે તમે તેને ટ્રાન્સફર ન કરી શકો કે વેચી પણ ન શકો. એ જમીન છે તો ખાતેદારની, પરંતુ તે કોઈ પણ અન્ય વ્યક્તિને આપી શકાતી નથી. ઉદાહરણ દ્વારા જોઈએ દર્શક મિત્રો, તો જે નવી શરતની જમીન છે તેની અંદર તમારે જો કંઈ પણ નવું કરવું હોય તો તેની માટે તમારે કલેક્ટર સાહેબશ્રીની પૂર્વ મંજૂરી લેવાની હોય છે. તો તે જ પ્રમાણે તમારે આ જે દુમાલા સત્તા પ્રકારની જમીન છે તેની અંદર પણ જો તમારે ખેતી સિવાયનું કોઈ પણ અન્ય કાર્ય એની અંદર કરવું હોય તો તમારે કલેક્ટર સાહેબશ્રીની પૂર્વ મંજૂરી લેવી એ આવશ્યક હોય છે. એટલે દર્શક મિત્રો, ટૂંકમાં કે દુમાલા સત્તા પ્રકારની જે પણ જમીન છે તેને તમે અન્ય વ્યક્તિને વેચી પણ ન શકો કે અન્ય વ્યક્તિના નામ પણ ના કરી શકો. અને દર્શક મિત્રો, જો દુમાલા પ્રકારની જે સત્તા પ્રકારની જમીન આપવામાં આવેલ છે, જે વ્યક્તિને આપવામાં આવેલ છે એ જ વ્યક્તિ ખેતી કરતા હોય તો વાંધો નહીં, પરંતુ નામમાં કોઈ ભૂલના કારણે જે વ્યક્તિને આપવામાં આવેલ છે તે સિવાયની વ્યક્તિ જો તે ખેતી તે જમીનની અંદર ખેતી કરશે તો તેવા સંજોગોમાં પણ કાનૂની પગલાં લેવામાં આવી શકે છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.